શહેરા તાલુકાની મહિલાઓએ નલ સે જલ યોજનામાં ભ્રષ્ટાચાર અને પાણીની તંગી અંગે કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું. શહેરા તાલુકાની મહિલાઓએ પંચમહાલ ગોધરા જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર સુપ્રત કર્યું છે. આ આવેદનપત્રમાં નલ સે જલ યોજનામાં થયેલા કથિત ભ્રષ્ટાચાર અને પાણીની તંગી અંગે ફરિયાદ કરવામાં આવી છે. બે વર્ષ પહેલા વાસ્મો વિભાગે વિવિધ ગામોમાં પાણી પહોંચાડવાના કામો શરૂ કર્યા હતા. મહિલાઓના જણાવ્યા મુજબ, કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓની મિલીભગતથી એંસી ટકાથી વધુ રકમની ચૂકવણી કરી દેવામાં આવી છે, પરંતુ હકીકતમાં કોઈ ગામમાં નળ મારફતે પાણી મળતું નથી. આવેદનપત્રમાં એવો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે કે જ્યાં પાણી મળ્યું હોવાનું દર્શાવવામાં આવ્યું છે, ત્યાં ડુપ્લિકેટ ફોટાઓ દ્વારા ખોટી માહિતી આપવામાં આવી છે. ગ્રામજનો વર્ષોથી હેન્ડપંપ પર નિર્ભર છે. ઉનાળામાં તીવ્ર પાણી કટોકટીની આશંકાએ લોકો ભયભીત છે. મહિલાઓએ યોજનાની સંપૂર્ણ તપાસની માંગણી કરી છે. તેમની માંગ છે કે તેમને યોગ્ય રીતે પીવાનું પાણી પૂરું પાડવામાં આવે. કલેક્ટરને આવેદનપત્ર આપ્યા બાદ અધિકારીઓએ તપાસ કરવાની ખાતરી આપી છે. મહિલાઓએ ચેતવણી આપી છે કે જો સરકાર અને તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં નહીં લેવાય તો તેઓ ઉગ્ર આંદોલન કરશે.